આજકાલ કેટલું આવી જાય હંદાય કરતા આજકાલ લાટ માસી કહેવાય. ઓ એટલી બધી આવી ગયું. તમે જોઈ શકો આજકાલ ધણ આવી ગયું.
તાણવા જા બીરામ, એ બીરામ કેતા.
ઘડીકમાં તાણવા ગયા. હા, તો આવી રીતના આટલી માહિતી લઈને કઈ મસ્ત હે હાવતા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જો આવો કંઈક વિડીયો બનાવવાનો છે અને ખાસ કરીને તમને જાણવા જોવા મળશે આજના વિડીયોમાં તો બધું ઘણું ખરું શીખવાનું, તો વીડિયો બન્યા રહેજો અને વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો, નાનકડી આવી એક કોમેન્ટ કરી દેજો. આવું કંઈક કામ કરવાનું છે આપણે આજમાં.
અને આમ જો માછલીયું મારવાનું છે, ઢગલાના મોઢે મારવાનું છે મારા વાલા. તો ખરેખર બધા બન્યા રહેજો.
તો આજે તમને મચ્છી મારવાનો ફૂલ વિડીયો આમ દેખાડવાનો છે.
તો પહેલાં સૌથી પહેલાં આપણે નવું ઝાડ લઈ લીધું. નવું ઝાડને કેવી રીતે તૈયાર કરીએ, હું હું બાંધી અને કેવી રીતે મેચી, કેટલું માછલી આવે તમને બધું બતાવવામાં આવશે.
હા,
તો આવડી આપણી તરણી છે ફેમિલી, તો આવડી આ અને જો અહીંયા દોરી નાખવાનું શરૂ છે. કારીગર જો આમ રાખેલા છે ભાડે કામ કરવા. તો વાંધે અહીંયા તો આ શું કરે તું
તાણી હાંધુ
એમની હાજુ કે બાપા તારા શીખવાડવાની ગણતરી ના લાગતી કોઈને.
આવી રીતના ડાયસિયા મારે જો,
તો મિત્રો તમારે તમારે નવું ઝાડ લેવાનું, પછી એમાં હર નાખી દેવાની. એટલે કે અહીં મેં નાખી એમ અહીંયા ઝાડ હર નાખી દેવાની, પછી આવી રીતનું કામ કરવાનું. એટલે કે હું બતાવું
આવી રીતના આપણે હોય હોય ડાયસિયા માર્યા છે એમ તમને કોઈને હર નહીં હુરે, ખબર જ નહીં.
હમ એટલે કે એમ હું એમ કરવાનું કારણ શું છે, આ ઝાડ આપણું હોય ને, આ ઝાડ એ જો આમ ફરીને ભાગે ને, જો આમ જો જો એમ ભાગવી ન જોઈએ.
આ માગા પાછી ન થાય એમ આમ માપી માપીને આપણે છોડો એટલો નાખીએ, એવી રીતના ડાયસિયાને મારવાનો.
એવી રીતના હોય મિત્રો, અમને કન્ટિન્યુ કોઈને ખબર જ ન પડતી તરણી તાર કરતા. તમારે અંદર બાંગો ને તાંગો ને ત્રણ જોડો થાય ને, અમે માપીએ અમે તાર કરીએ એમ તાર કરો ને તો ત્રણ જોડો ન થાય. માછલા મારતા એને કહો, બાકી બધાને તમને નહીં કહેતો, તમે ખાલી જોવા આવ્યો ત્યારે જોઈને મોજ કરો. તો ચાલો બને રહેજો.
માછલી આવી ગઈ.
માછલો હોય બાપ મોટો બધા,
માછલી સૌ માછલો નથી, માછલો હશે.
હું માછલો ને માછલી આમ હારા પડી જાય મસ્ત. તો કન્ટિન્યુ મિત્રો બહુ બાટે ને થપ પટી જાલ તાર કરવાનું શરૂ છે. અને આમ જો એક પડખું તાર થઈ જાય ને બીજા પડખે આમ જુઓ તમે, આ મારો ભાઈ એકલી દોરી દોરીને આ ભાઈને ઊંઘ ચડવા મળે, આખું ઊંચું થઈ ગયું નથી. આ ભાઈ બોલતા નથી ને ઓલા પાછળ બેઠા એ ભાઈ દાંત ખાલી સોડા સોડા કાઢે છે, એટલે કે મોઢું ખાલી મલક મલક થાય. બાકી મારું તો અમારે તો બેનું એ ન થતું. બોલો કા ઓય બાપા, એ કૂટતી નથી એટલી આમ જુઓ.
આને મોડું થઈ ગયું.
અને હાજે ઉજાગરો થોડો વધી ગયો કા. તો આપણે સાના માના પાસે જાળ રિપેરિંગ કરવા મળી તાર ફટાફટ.
પછી જો આ ડોલ ફેરવી આપણે આમાં ઉપર એટલો મજા આવે.
અને આમ જો આ ડોલ આખી પાણાની ભરી, પાણા તમને બતાવવાના છે, તરણા બાંધવાના છે, પાણા બાંધવાના છે. ઓય મારા ભાઈ, મચ્છી મારી કે હાવ હેલી વાત નથી, નકર તો તમે બધે ન મારી જ લો યાર. ફાઇનલી આ તાર થઈ જશે ને હકલ લાખી છે. અહીંયા બાંધવાનું છે આપણે થર્મોકોલ, એટલે કે તરણા આર ઉપર રહી એમ. અને અહીંયા બાંધવાનું છે આપણે પથ્થર બોલે તો કે પાણા આર હેઠે રહી એમ. ને આમાં બાંધવાનું છે સોટિયા. તો આ નાના નાના પાણા છે ને, આ નાના નાના પાણા છે એમાં સોટિયા બાંધવાના છે ને. આમ જો કામ કરતા કરતા તે પણ ઈલા ભાઈ મારો ભાઈ બહુ કરી દો એ હદ કહેવાય હવે હદ. એને એટલે આપણે છે ને ઘણું ખરું બધું કામ નિપટાઈ દીધું, એટલે કે કામ કરી દીધું છે પૂરું. ને હવે તો આપણે લીધા છે પથ્થર, કાંઈ પથ્થર બોલે તો કે પાણા, અને દોરીના સોટિયા લીધા છે.
હા, પથ્થર લીધા ને જો
અને હવે વીંધોળ આવીને હવે હોલ એમાં પરવી દેવાના, અને આ પડખે આ પડખે કાઢીને પછી મસ્ત મજાની ગાંઠ વળી દેવાની, એટલે કે બાંધી દેવાના. અને એમ પછી થઈ જાય પછી આમાં બાંધે છે ને આમ જો ચાર્જિંગ મારે ફેમિલી દસ પોઈન્ટ ચાર્જિંગ છે ને બે ને તેત્રીસ મિનિટ થઈ જશે. કેવાનો યાર કે જબરની મહેનત કરી, આ તાર કરવું કાંઈ હા હેલી વાત તો નથી, એ તો ફાઇનલ જ છે. તો વિડીયોને યાર બના રહેજો અને એવું લાગે તો એકાદ લાઈક કરી દેજો અને વીડિયો કરેક શેર કરો. તમને યાર ઉપરવાળો કંઈક ને કંઈક લાભ દે. વીડિયો શેર કરવાનો હોય તોય તે બોલાવો, તમને વીડિયો શેર કરવાથી લાભ મળતો હોય તો વીડિયો કોણનો શેર કરે, કરો શેર અને લાભ મળે તો તા, નકર પછી કમેન્ટમાં કહેજો કે લાભ નથી મળ્યો, બરાબર. એના લીધે આપણે છે ને ઘણું બધું કામ કરી નાખ્યું છે ને પ્લાન થોડોક ચેન્જ કરી નાખ્યો છે. હવે આમ જો અમે ગોતી છે ઓલી આ શું કહેવાય લી,
આ છે તાણવાની તાણી ને હમણાં જવાનું છે અમારે તાણવા પાણીમાં.
વાહ ભાઈ વાહ. તો તાણે ત્રણી છે ને અમારે અમારે આવવાનું છે હમણાં પાણવા તાણવા પણવા નહીં લા પણણી તો જલો સૌ યાર. ને અમે બધા જઈએ છીએ તો હવે છે કે તમે તમે બધા જોજો હવે બન્યા રહેજો હાલો. અને અમે છે કે તરણા બરણા આમ જો આ તરણીમાં બાંધવા માટે થઈને આ તરણાને એવું અમે કાપ્યું, ઘણું બધું કામ કરી નાખ્યું. અહીં કોક સાકું બઠાઈને બીજું ઘડી વારમાં લો ને અહીંયા પડી જાવ. હવે છે ને મિત્રો અમે જઈએ છીએ દરિયામાં ગાયા ઘા, આમ તો ત્રણ ચાર જણા જઈએ છીએ તો એક બે ત્રણ જણા અંદર જાવ, એક બે ત્રણ જણા બહાર રહેવાનું. આમ તો દરિયો આખે આખો ભરાઈ ગયો છે ને આપણે છે ને આજમાં બોયા ફીસ પકડવાની છે, એટલે કે માછલી હા અલગ ટાઈપની પકડવાની છે. આ પહેલી વખત તમને લગભગ બતાવતા છે આવી તરણી તાણી માછલી પકડીની પહેલી વખત બતાવી. બીજી વખત પછી એક વખત બારે જો કોટડાના બારે, આ બીજી વખત છે. ચાલો તો બન્યા રહેજો. ભાઈ મારો ભાઈ મોજા બોજા કેમ છે દરિયો, આમ જો નેશનલ હોય તો બતાવો એ તમને જોરદાર મળે જોરદાર.
તો ફાઇનલી છે ને આજ આપણે બ્લોગ બનાવવાના છીએ દરિયા ખેડૂતનો. બોલો તો વીડિયો જોવો તમે, સપલા કાઢ નાખ્યા.
વાંધો ન ને મજા આવે.
હા એમ જો તમે આવડા બધા જાય આય આય જો તમે ફાઇનલી કંઈક આવી ગયું છે, તમે જોઈ શકો. આવ્યું ઈ ફાડીને બીજું બોલો, આવ્યું ઈ ને ઈ ફાડીને બીજું ફેમિલી ને મોજા બહુ છે ને એટલે સો ટકા મારો અવાજ નહીં આવતો હોય. જો કેમ કરે આવી રીતે કંઈક મચ્છી પકડવાનું હોય, ફાડી ગયા માછલા એમ કે. જો તમે જોઈ શકો ફેમિલી મોજા કેવા કેવા આવે. આય આય કંઈક આવી ગયું જુઓ, એ મોટી ગયું પર માછલી છે. આય બે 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 માછલી. તો કન્ટિન્યુ આપણે બે માછલી ઉપાડી ગયું. ઓ જો તો ફેમિલી ત્રણ માછલીઓ આવી ગયું ને હજી કેટલી આવે ને કઈ ખબર નથી. તો વિડીયોમાં ઠેઠ કન્ટિન્યુ બના રહેજો, મજા આવશે ભાઈ. ને ચેનલમાં પહેલી વખત આવીને તો સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે તમને આ ચેનલની અંદર મચ્છીના વીડિયો જોવા મળશે. જો પાછું કંઈક આવી ગયું, શું છે કાંઈ નહીં, બોલો વીયું ગયું પાછું કંઈક આવી ગયું ભાઈ. આમ તો આજ કે ત્રણ માછલી ગયું એમાં એક તો વી ગઈ, કેટલી ત્રણ હતી એમાં એક વીજી ને બે આવી ગઈ. તો કન્ટિન્યુ રહે તો માછલીઓ આવડા લોકો મારે છે ભાઈ સાહેબ. હું છે ને ભાઈ પાંચ ચડાવીને જાઉં છું
अच्छा, हमको सिखा रिया है।
તમને દેખાડવા માટે. પાસે જો મોજા કવડા કવડાવે. ઓ ઓ તારી હું પલળી ગયો તો તમે. અને પાછા આવે છે ને તાણવા મળશે, કેમ કે માછલીઓ ગાયકા આવે છે તો ગાયકા પકડી લઈ ને એમ. તો એક માછલી છે ને તમને દેખાડવા હાટું ફગાવે કેવી છે ને એમ. હા આવી ગઈ એક. કુરજીભાઈ પકડો તો ભાઈ તમને બતાવી.
કેવી માછલી છે?
આમ પડખું ફેરો તો એવી મસ્ત છે. હે ભાઈ જીવતી હે હજી બી છે ભાઈ. ભાઈ નેક્સ્ટ લેવલની. એ આમ જો, આમ જો તમે, આમ જો તમે કેટલી બધી આવી ગયું. તમે જોઈ શકો આજકાલ ધણ આવી ગયું. તમને માછલી બતાવવાના ને ધણ આવી ગયો આખું, ફૂલે ફૂલ માલ પડી ગયો. તમે એટલે ધોળા દિહાડે એટલું શાક આવે તો રાતે કેટલું આવે એ તમે કોમેન્ટ કરીને કહેજો પાછા. અને આ કુરજીભાઈ ને મન થયું ભાઈ માહલ્યો આવે કે એટલે કે હું એ જાઉં. ફાઇનલી બહાર આવી જશે લીન. આમ જોવો તમે. અને ભાઈ આ ઝીણા ઝીણા પૈસા પણ આવી ગયા. કેટલી માછલી એક હશે કે આજકાલ તો બે આવી ગયું ખાલી. અને યો એક તો હો પડે વીજી, બોલો એક પકડીને એક હો પડે વીજી. હજી કેટલી આવે કે ખબર નહીં ભાઈ. બોલતા ન કોઈ ભાઈ. ને ફેમિલી તાણમાં વી ગયા છે. અને ભાઈ આજકાલ છે ને માછલીઓ આવવાની છે નેક્સ્ટ લેવલ. આપણને બ્લોગ બનાવવા નથી આવડતું, આપણે છે ને ખાલી બનાવી છે. દરિયા ખેડૂતે કીધું કે નહીં આપણે ભાઈ જેવું તેવું આવડે, ખાલી મોબાઈલ પકડતા આવડે, બીજું કાંઈ ન આવડે આપણને. તો ધબધબાટી. એ ધનજીભાઈ બહાર રહો. એટલે હજી ઓલા કાઢી મૂકશે ફેમિલી. માછલીઓ માછલીઓ આવે છે કન્ટિન્યુ, પણ આવડા બધા છોકરા આવી ગયા ને એના કારણે નથી આવતી. બે તો આવી ગયો આજકાલ, એ બધી ફાર્મ આવી ગઈ. જો જો હા રાજુ ખોવા તો ડૂબકી મારી ગયા. અને ફેમિલી મારો અવાજ તમને આવે કે નથી આવતો એ પણ કોમેન્ટમાં કહી દેજો. મને તો લાગે સો ટકા તો નહીં આવતો હોય, તો પણ હમણાં હું ચેક કરી લઉં આવે કે નથી આવતો એમ, કેમ કે આ લોટ ભાંગે કે એના કારણે નહીં આવતો એવું બધું હોય. અને ભાઈ આપણે પણ યુટ્યુબમાં ચેનલ છે, આપણે પણ આવા જ બ્લોગ બનાવી છે. ચેનલનું નામ છે દરિયાની મોજ. તો ભાઈ સપોર્ટ કરો ભાઈ, દરિયા ખેડૂતને કરો એમ, અમને સપોર્ટ કરો તમે. ખરેખર આપણે ફેમિલી સપોર્ટની જરૂર છે એટલે તમને કહીએ છીએ. હજી આપણી ચેનલ નાની છે ભાઈ, બે હજાર સબસ્ક્રાઈબ તો થઈ ગયેલા છે, તો એમ નાની જ કહેવાય ને. તો ફેમિલી આજકાલ કેટલી માછલી આવી ગયો. આમ જુઓ, આમ જુઓ તમે, તમે જોઈ શકો આજકાલ કેટલું આવી જાય. હંધાઈ કરતા આજકાલ લાટ માછલી કહેવાય. જો આ છે વિજયભાઈ, એક છે દરિયા ખેડૂત અને રાજુભવન કુરજીભાઈ, ચાર જણા છે. આવે ને દોરી વટવી પડે, એ આ દોરી આપણી જ બાંધેલી છે. અને આમ જો કેટલું શાક આવ્યું, કુરજીભાઈ દેખાડવા આવ્યા છે. હા, તમે જોઈ શકો એટલા કંઈક માહિલા પકડી લીધા. હા ભાઈ, તમે જ્યાં બે લાટ આવ્યા અને ભાઈ કન્ટિન્યુ લાટ આવી છે, તો બધા મિત્રો વીડિયો બન્યા રહેજો. અને આ વિડીયોમાં છે ને કેટલા દસ હજાર તો વ્યૂ આવવા જ જોઈએ. મેં કેટલા દસ હજાર વ્યૂ આવે ને તો જ તે બકે અને ઉડે તો જ આ દસ હજાર ફેમિલી વ્યૂ આવવા જોઈએ આ વિડીયોની અંદર. ફેમિલી આવી રીતે કંઈક તાણવાનું હોય અને પછી છે ને માહલિયું ફલકે, પછી છે ને તાણી અધેર કરી લેવાની, એટલે કંઈ ફાડીને જઈ ન કે, ને પછી આપણે પકડી લેવાની. જો આવી રીતે ભાઈ પાણીમાં બેઠા બેઠા તાણે છે. હમણાં છે ને ઊંચું કરશે, માછલી ઠેકી તમે ભાળી હોય તો હમણાં ઊંચી કરશે ભાઈ. આમ જોવો ને તમે કેટલી માછલીઓ આવી છે ને જોજો. હા, તમે જોઈ શકો. એ એક છે, એક છે, એ લે જો એ ફેમિલી વીજી ફાડ મેં એક આવી ને એ વીજી. જો દેખાડો તો લાવો તો. તો ભાઈ જો ધનજીભાઈ આવી નાની એવી માછલી રેડી. તો ફેમિલી આવે કંઈક માછલી ધનજીભાઈ રેડી. અને આનું તમને નામ કોમેન્ટમાં આવડતું હોય ને તો કોમેન્ટમાં કહી દેજો આનું નામ. આવી કંઈક છે. તમે તો નખ રંગવાની ઓલી રેડી, શું કહેવાય, હીહલી કા ધનજીભાઈ તાની રેડી દરિયામાં રેડી પાય પકડી.
એટલે મૂકી દેવાની હે બા.
હા, મેકી જો મેકી જો પાછી છે ને ધનજીભાઈ મેકી પાણીમાં, કેમ કે આપણે છે ને મોટું માછલી પકડવાનું છે, તો અહીં પકડે ને એવું. આપણે દરિયામાંથી એક બાટલો જીડ્યો હે, તમને દેખાડું ભાઈ. આ સાફ આ હેનો બાટલો તમારે ખાસ કરીને કોમેન્ટમાં કહેવાનું છે. જોરદાર બાટલો, કેવો બાટલો છે, નેક્સ્ટ લેવલ. આ બહુ જૂનો બાટલો થઈ ગયેલો છે, દરિયામાંથી લીધો. તો આને તો આપણે શું કાંઈ કાયમ તો ન લાગે, પાછો ફગાઈ દઈએ. તો ફગાઈ દીધો ભાઈ. ને તો તમે આવડા હજી મચ્છી પકડે જ છે અહીં. છે ને આપણે આમ નથી જવાનું, હવે પાછું આપણે વેલકર ભાગવાનું
બહુ ફેમિલી હવે અમે છે ને પાછા આપણે બહુ માછલા મેરા ના થાય, મોજા બહુ થઈ જાય. આમ જો માથા પર થઈ જાય લોટ અને પાંચ કિલો માછલું માર લખ્યું.
જો પાંચ કિલો મારી નાખ્યું ને, હજી તો મારવાનું છે. ને તો કુરજીભાઈ ઠેલી લઈને આયલા આવે.
ફાઇનલી અમે ઘણા બધા જણા થઈ ગયા. આમ જો ઘણી પબ્લિક થઈ ગઈ ને માછલી આપણે પાંચ કિલો એટલું મારી ગયું છે. અને હવે તમને છે ને જેટલું પકડીને એટલું દેખાડવામાં આવશે. પણ હવે પહેલા આપણે લેટ નથી, આજ બુધવાર છે એટલે ફોન ઘરે જાય છે, પકડીને છેલ્લે છેલ્લે બતાવવાનું છે મારા વાલા. તો બધા બન્યા રહેજો ને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો. આમ જો સવાર દીના મહેનત કરતા એની કરતા આમાં ફાયદો પીડ્યો. મજા આવી તો લાઈક કરી દો. ચાલો તો હવે આ ભાઈ છે ને સાહો ઘરે જાવ ને.
હા.
એટલે તો સાહેબ ને માહેલ્યું મારીને આવી જશે ઘેરે હવાર દીની મહેનત.
અને અમે જોઈશું કેટલો આવી ગયો સાહેબ? ત્રણ કિલો માં આવી ગયો, ત્રણ કિલો.
હે તો ઘડીકની વારમાં કેવડી કેવડી ત્રણ ત્રણ કિલો માછલી મારીને આવ્યા ઘડીકમાં કા.
આમ જો બે તો કસલા આવ્યા. આમ જોવો, આમ જોવો તમે યાર, હે કાંઈ હું વાર લાગે,
આ પાછી નાની નથી હો, બધી હો હો ગરમ ઉપરની છે કા. જો મોટી મોટી છે બધી.
મોટી જ છે, જોવો તમે આમ છે ને, હે તો પછી યાર તો અમારો વિડીયો કેવો લાગ્યો તમને?
હા મસ્ત હે,
મજા આવી ગઈ ને? તો પછી યાર કેટલા તો પડીને કેટલી મહેનત કરી,
મજા આવી ગઈ હો. ત્રણેયમાં આખો દી મહેનત કરી ને ઘડીકમાં તાણવા ગયા.
તાણવા ગયા બીદામ, એ બીદામ કેતો.
હા તો આવી રીતના આટલી માહિતી એ કઈ મસ્ત હે, હાવ તાજી તાજી અને જીવતી જીવતી.
હમ હમ તો પછી એટલે મિત્રો કન્ટિન્યુ અમે વિયાવાસી દરિયામાં હાલ પડી જશે. માસે જન મસ્તીનું શાક બનાવી લીધું છે ને આ બનાવીને હમણાં આવી છે. અને હું છે ને હવે શું કહેવાય કે આપણે વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. તો આવી રીતનો કંઈક વિડીયો હતો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, ચેનલ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દો. તો પછી આપણે મળશું બીજા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને આમ જોવો, હું એમ કહી દઉં આપણે આખો દિવસ ત્રણની તારીખ કરીને આના પછીનો વિડીયો આવશે તે એ માછલા તમને જોવા મળશે. તો એ જોજો ચોક્કસમાં ચોક્કસ. આજમાં તો આપણે વૈશમાલી ફાંકું માર્યું, તાણું આવી જાય. Bye bye.